સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય છવાતા દર્દીઓ તેમના પરિવારજનો અને લોકોએ ભારે રોષ ઠાલવ્યો છે લોકો કહી રહ્યા છે કે નવી સિવિલ હોસ્પિટલમાં જ રોગચાળાનું ઘર છે સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું છે સિવિલના મેઇન ગેટ પાસે પીવાના પાણીની સુવિધા પાસે ગંદકીના દ્રશ્યો જોઈ દર્દીઓ અને તેમના સગાઓ સહિત લોકોમાં રોષ જોવા મળ્યો છે પીવાના પાણીની ટાંકી લીક થતા આ ગંદકી થઈ રહી છે સિવિલ કેમ્પસમાં આવતા દર્દીઓને આ ગંદકીથી રોગચાળો વધી જવાની શક્યતાઓ અને ભીતિ સેવાઈ રહી છે

સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યુ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે માંદા લોકો આવતા હોય પરંતુ ન્યુ સિવિલના મેઇન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે જે રીતના કચરો દેખાઈ રહ્યો છે દારૂની બોટલો દેખાઈ રહી છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે અવારા તત્વો દારૂ પીતા હોય છે અહીંની સિક્યુરિટી ક્યાં છે અહીંનું તંત્ર ક્યાં છે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે સારું રહે એનું ધ્યાન રહે કોઈ આવારા તત્વો આવે નહીં પોલીસ ક્યાં છે આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું અવારા તત્વોથી બચાવવું કેમ કે લોકો અહીંયા માંદા હોય છે લોકો સારા થવા માટે આવતા હોય પરંતુ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવારા તત્વો આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં ગુજરાત આખામાં દારૂની બંધી છે તેમ તથા ખુલ્લે આમ અહીંયા પીતા હોય ને આવી રીતના બોટલો પડી હોય બિલકુલ યોગ્ય નથી ગંભીર બાબત છે ખાણીપીણી વાળા હોય એમને પણ ખુલ્લામાં ના વેચવું જોઈએ મચ્છરો આજુબાજુમાં હોય એ પણ બેસતા હોય તો લોકો સારા થવાની જગ્યાએ પાછા બીમાર પડે એટલે તમામ લોકો એ ધ્યાન રાખવું જોઈએ ખાસ કર તંત્રની આ જવાબદારી છે પોલીસ ની ફરજ છે કે આવા અવારા તત્વો અહીંયા કે દારૂ પીતા હોય આવી રીતના ખુલ્લામાં કચરો જો ભેગો થઈ ગયેલો હોય તો આ બિલકુલ યોગ્ય નથી એટલે આવા તત્વો ઉપર દારૂ પીનારા તત્વો ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને સ્થાનિક સામાજિક તત્વો માટે આ ખુલ્લા બની ગયો છે બિલકુલ આ સિવિલ જે કેમ્પસ જોતા એવું લાગે છે કે રીતની પરિસ્થિતિ છે આ ગાર્ડન એ ચોક્કસ એવું દર્શાવે છે કે અવરત તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે કેમ કે એમને કોઈ જાતનો ડર નથી એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી છે Bureau report H24 news, Surat.